શહેરના સ્લમ વિસ્તારમાંથી સોળ નકલી તબીબોની ધરપકડ કરવામાં આવી છે. ધોરણ દસ અને ધોરણ બાર સુધી ભણેલા યુવાનો કોઈપણ તબીબી ડિગ્રી વિના દર્દીઓની સારવાર કરતા હતા. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને બાતમી મળી હતી કે શહેરના વિવિધ સ્લમ વિસ્તારોમાં ચકચાર મચી ગઈ છે. આ માહિતીના આધારે એસઓજીએ ડિંડોલી, ઉધના અને પાંડેસરા વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન જાણવા મળ્યું હતું કે આ નકલી ડોક્ટરો તાવ, ઉધરસ જેવા સામાન્ય રોગોની સારવાર જ નથી કરતા, પરંતુ ઇન્જેક્શનની સાથે ગ્લુકોઝની બોટલો પણ આપતા હતા. તેમની પાસેથી તમામ પ્રકારની તબીબી સુવિધાઓ જેવી કે એન્ટીબાયોટિક ઇન્જેક્શન, બીપી મશીન, ગ્લુકોઝની બોટલો મળી આવી હતી. આ લોકો સ્લમ વિસ્તારના ગરીબ અને અશિક્ષિત લોકોને પોતાનો શિકાર બનાવતા હતા. એસઓજી દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાના તબીબોની ટીમ સાથે પાંડેસરા અને ડિંડોલી વિસ્તારના વિવિધ વિસ્તારોમાં દરોડા પાડવામાં આવ્યા હતા. ડિંડોલી વિસ્તારમાંથી સાત, પાંડેસરા વિસ્તારમાંથી નવ નકલી ડોક્ટરોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.